હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
મેઠા, એ મેઠા, ચોખન જ્યો તારું શેખ ડાચ મેઠિયા. એ મેઠા, ચોપ પમીરો મુ.
તો પીવન મન પાયો રે, મધર દારૂ મેગી.
મેઠા, શું કાધું તું એ? હા.
પેલો ડોહો રહ્યો ને, મને હોપાઈ ખવડાવી જતો રહ્યો.
હા, જતો રહ્યો. હારો હતો.
મેલીને આવ્યો.
હારો હતો. કુદરત તારા ખજાને ખોટ શું પડી, લઈ લીધો મારા ભાઈને, લઈ લીધો મારા ભાઈને, આખરે રડી મારી આખરે રડી.
તું મરી ગયા ને પાર આવે યાર.
મરકત તું મને હું લેવા મારી જીવતે જીવ.
તું તો એના ઘેર ગયો હ.
કા?
એના ઘેર ગયો ને કો ઉપર ગયો.
હું વળી કહું ઉપર જો.
ડોહા.
અને હવે મારું.
લે ડોહા.
હા.
હું તો નહીં ડોલતો, બરોબર? હું તો રેડી થઈ ગયો હું.
તો તમે આટલું પીધું હો અને હું વાલ પી ગયો.
હવે 5 રૂપિયાની ઠેલી પીધી હે, હું વાય ભાઈ ગયો.
મેં કાલી દઈએ ને.
ડોહા, પછી જો મારા વગર તું અધૂરો, તારા વગર હું અધૂરો, બરોબર? એટલે ભાઈબંધીમાં હાથ નહીં પડતો એટલે સમજી જા.
એ તો ચાક કના વગર કોણ અધૂરું, એ તો સમય આવે ને એટલે ભગવાનને ઓટોમેટિક ખબર પડી જાય.
કુદરતને ખબર. ને હું મેલી નતો ને આવી ગયો.
તાર હું ગોથા ખાતો હતો, તાર ભજન ગાતો તો બેઠો બેઠો. હા, મેઠા મેઠો
તારે ને તારે તો મને છેદલી એક તો થઈ ગઈ હે.
એ નહીં, હું એમ મેઠો મેઠો કર, મેઠો તો જેવો શિખર.
તું મેઠો જોજો, મેઠો મોહન એમ તો.
મેઠા.
હે.
તું આ કઈ ને હું તારા વગર હું અધૂરો હું તારા વગર અધૂરો હું તો
હું યાર, તું યાર બોલતે છીપતો નહીં. મારા બાપની જન્મ હતો.
આ તારું શેખ ડાચા આમ પા જીગરો કે.
નાના ભાઈની જન્મ હતો.
ઉભો જ કર જીગરી, તા જીગરી નહીં હું. એટલે મારો ઘેર છોકરો ગોતતો હશે ભલા આદમી.
તારો છોકરો જે તેલ લેવા.
હા.
બાપા.
હમ.
બોલતો નહીં હવે.
પીધું તો ડોલી ત્યાં હું ડાન્સ કરી તા.
ડિસ્કો કરવો હોય તો હું ગીત ગાઉં.
પગ જ ટકતા નહીં. આ જો કા ઊભો ઊભો તું નહીં જોતો તારી નજરે.
5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ ચંપુડા પેલા મુનિયા આ ચંપુડા એલા તેલ ઢાળ્યો રે.
મુન્ના રાજા, મુન્ના રાજા.
નામ કા કુત્તા પર ગીતો અભર પ્યારા યાર.
પેલા મુન્ના રાજા બજાઓ તેરા બેન્ડ બાજા એરા. हाँ।
वो भाग गया।
ये कहाँ गया? दिखाता नहीं है इधर।
घर पे।
हाँ।
घर पे चला गया।
તો મન તો ઘરે છોડી દો, મારો છોકરો રાહ જોઈ રહ્યો છે.
बड़े वो આમ ફર ખાલી તકતો નહીં યાર, તકતો નહીં.
પહોંચ્યા? આ તારી ભલી થાય.
અલા ના.
હા.
તું ઘેર ના પહોંચ્યો?
હું ઘરે પહોંચ્યો, છોકરો તો હા.
બધા.
હા.
તેરે નામ કા કુત્તા પાડું.
મેઠા આવી બધા ભાઈબંધ જોડે.
એટલે તું તો હેડે તો નહીં યાર.
ભાઈબંધમાં ગદ્દારી.
હા.
હા.
કહું?
હા.
તું પીધો, અમે નહીં પીધો, બરોબર?
હા.
વલ્લુ હે ને, એને ખબર હતી.
લે, ભૂત.
હું યાર ભાઈબંધ થઈને એવું કરું?
ભૂત આવે, ભૂતળી આવે.
એમ નહીં.
પીધેલો.
ભાઈબંધ થઈને એવું કરું?
ના.
તો યાર વિશ્વાસ નહીં આવતો મને ખબર હે.
લે લે મન મેલી જા, મન મેલી જા.
રસ્તામાં આવું થાય તો પછી મારું નામ આવશે.
ના થાય. ના થાય, મન મેલી જતો રહે તો હું છોકરા વિશ્વાસ આવે તો હું છોકરાને કહે કે આ તો ટ્રેનમાં રેલગાડી મેળવા આવી હતી.
વિશ્વાસ આવે મારા પર?
જોઈ ગયો.
હું કહું?
હા.
જો, આપણે તો ઓકે છે. જો મેં કહું, હું મેં કહું જોજે હું જે.
નહીં મેં કહેતો.
હે ને?
ના. હું થયું? હું નહીં કોઈ આડું કાઢું.
હે, ઘેર મિલવા ગઈ. હા.
હા.
તારું ઘરે આવી ગયું, હવે હું ના જઉં તાર.
આ બે તો ઘડી.
બે ઉપર છે.
જો ડોલું પકડજે.
હા, તો હવે આવી જા.
મેઠા.
હે.
ચોકન ગયો?
મહણિયમ.
હા.
મહણિયમ.
હું શેટી મૂંઝ્યો હું.
ના.
તાર.
ભાઈ ઊંઝો હી.
ભોય ઊંઝ્યો.
ભાઈ ઊંઝો જો.
હા.
લે, મકોડો આવ્યો.
ફકાયો મા ભાઈબંધ.
એવું હે?
ઓહો.
અમે તાર તો આખી જિંદગીના ભાઈબંધ જ છે કોમે, મને ખબર હે.
અને આમ આમ તો હું ખૂચા અમર.
ના.
હા.
એ ઉંદેરી કઈતી છે.
પણ ઉંદેડી આવી ના કાઢે, ઉંદેડી કાઢે તો બાળા ભલા આદમી.
તો કોણ ખજૂરો છે?
કોણ ખજૂર કે જતો રે, કાલ આવજે.
હા.
હા.
કોણ ખજૂરો છે?
મેઠા.
હા.
ઊભો કરતો ખરા.
લે, ઊભો કર્યો.
અચ્છા, છોકરો બોકરો દેખાતા નહીં.
તે કંકર હુઈ જાય, હું છોકરાને ટૂંકો પાડી આવું.
સારું.
એમ નહીં.
હા.
આમ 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 ઓછી કુ આમ હા.
ચોકડ મન બતા ને મન તો.
અહીં ઓછી કુ.
આ, હટ, હટ.
હું બોલ્યો રે, હા, મને બોલ્યો.
કૂતરું બોલ્યો.
આટલી અડધી રાતે 12 વાગે તો જો જતા.
તારી જોનમાં જતો.
તો જોનમાં જ્યાં છો.
ચોકન પીધેલો હાદો તો હું.
આ પીધેલો તો દેખાય.
ચોકન ચોઈ દેખાય?
આ તો 12 વાગ્યા.
તે આ તો મારા શરીર હું ચોકન પીધેલો હું.
પીધેલા તો હો.
નહીં પીધેલો છોકરા.
મેકવા દે મને.
લે બે લે લે હા.
અરે રા છે મેકાવો હો.
મેઠા.
આ તો ફૂલ દારૂ પી ગયા.
નહીં પીધો.
આ તો ઈમડી બાસ આવે તાન.
તારી શોકન બસ.
આ તમે તો મને મારી નાખશો દારૂ ની મેકાવા.
એટલે દારૂ ની ને મેકાતી એ તો શ્યાન ચોટ્યો સ્પ્રે આવે ને એ ચોટ્યો એવું મેકા દારૂ જેવું.
બેટા બા, તમે તો હંગાત હતા હોય ને શું કર્યું?
મેઠા.
હે બેટા.
હે.
કેજે કોક.
એટલે હું તો સપનું જોતો તો યાર.
હા.
હું સપનું જોવું.
ચોકન જોઈ ચી જગસ્યું સપનું હા?
હું ડોશી તેડવા ગયો હું.
તો હું તાં કા મારા ડોશીને તેડવા ગયો? હું મારા ડોશીને તેડવા નહીં ગયો?
તારો બાપો છે ને.
હા, એટલે તારો બાપ.
એટલે તારો બાપો નહીં લે.
હા.
તારો બાપુ છે ને જો.
હા.
તું ભૂલ તો હારું, આ ભૂલથી ગયેલો હ. ચોકથી શિખર ઠેલી લઈને આવ્યો ને.
હા.
મારી ગયો તો વલ્લો નહીં આમ.
વાહ વાહ.
એ વલ્લે ગોથા ખાતું તું.
દશામાન મંદિર કર ને.
ઉવે ગોથો ખાતો આ તો હું કારું હું પડી રહ્યું આવું આ તો જો હું કહું, ઓહો, જીગરજાન ભૈયા તું.
તો હારું કે તમે લાયા ના આશીર્વાદ કેમ પડે પડે ભૂંડ્યો ખાઈ જો.
મુન્ના રાજા બજાઓ તેરા બેન્ડ બાજા.
આ પેલો મુન્નો ડોહો હતું ને ઓળખી, તારી પેઢીની પેઢીની ઓળખ. એ ડોહલો ના બે ને પૂરું કરી નાખ્યું.
मुन्ना मुन्ना राजा कहाँ गया?
તેરે ઘર પે ગए.
मेरे घर पे?
हाँ.
तू मेरे घर पे क्यों लेके आया है?
બેન્ડ બજા તું ये.
हाँ.
हाँ.
મેઠા. આ તારું શાક ડાચ હા?
हाँ. તેરે નામ કા કુત્તા પારું. ઉભો થા, ઉભો થા ખાલી.
કાકા ઉભા થો.
મેઠા મન ચમ ચોડી?
હું ચાલ કહું લે, હું હાથ નહીં પાડતો.
મેઠા.
મજબૂર કરી નાખો.
તારું તપેલું ડાચ હા.
તારું તપેલું નહીં, તારો તો પગ દાંત છે જા.
તું આખો નાખો ડાચ જા. મારા હું
તને રે ને તને તો પ્લાસ્ટિક ના નહીં પણ તને તો લોઢાના જીવડા પડશે.
તને તો સીદડાના જીવડવા પડશે જા.
આ છોકરો પૈણા થયો ને આ શું કરી તું?
હું કોઈ કરતો નહીં, હું હુઈ રહ્યો હું.
આ કોણ પીનાયું?
તું હું પીવું?
તેરી નામ કા કુત્તા પાડું.
છોકરા.
કાકા બેઠા ભાતો નહીં પીધા, તમે પી ગયા છો.
તું એ પીજો છોકરા.
હું તો પી ગયો, હું તો ઉભો કા કમ્પ્લેટ.
છોકરા ઉભો મન તો દેખાતો નહીં.
ડોલા.
તમે ઊંઘ્યા છો વાસણેથી.
એ તારે મરવું જ મરજે ને ઊંઘવું જ ઊંઘજે.
હા. હા.
હું જઉં ઘેર.
ચો જઈ દા, ચો જઈ કે જીગરી
તેરી નામ કા કુત્તા પાડું, નાક પાટી છું મને.
જીગરી મેલીને જતું રહ્યાનું.
હવે તું તારા ઘેર હુઈ જા.
છોકરા બે.
મમ્મી ડોશી બહાર નીકળશે ને ભમાવશે તને.
હા. ડોશીન દરવાજો વાંકી નાખ્યો.
ડેલા ડોસીને ટોકો પાજી ના આવતો.
ના, મારા સોડા કાઢી નાખશે હમણાં ઉન્યા કરશે તો ઓને મારશે, મને મારશે.
રોટલાની ટીપણી ટીપી નાખશે હમણાં.
પણ તું તો જીગરી ખાતર ખાવા પેલું નહીં બનાવ્યું, શીખવું બનાવ્યું.
હું જીગરી?
તાર.
કેવા ખાતર નહીં કીધું એમ કે.
હા, એ તું પૂરા જીગરી નહીં હંગરતો નહીં અત્યારે આડો ઘેર.
હવે તારે ઘેર તું બેઠો, મારે ઘેર હું ન જો ડોશી વાત નહીં જોતી હોય.
આપણે ઊંઝીએ આપણે બે હારે.
આ છોકરાને ઊંઘવા દે, તું ટાટલું ઠરી ગયે.
ના થારું.
ડોશી જો જતો રહ્યા.
ના થારું તો જો.
આ મેં થતા નહીં દીધી આ જો.
હું કહું, મુન્ના રાજા જોઈએ.
હે હે
મુન્ના રાજા.
उसके दरबार में.
હા, ચિયો દરબાર?
उसके दरबार में. ये ઘરમાં.
ઘરમાં ક્યાંક ભલા મોણા હું વળી કહું ચિયો દરબાર, ચિયો દરબાર કીય. હું કહું રે અત્યારે આજના દાડે રોટલા બોટલા ખાઈને જા અત્યારે હાલ.
રોટલા ખાઈને આવ્યો.
પાહા ખા માર ઘરના.
હું રોટલા નહીં ખાતો.
તો હું તા હું ઢેખાડા ખાઈ તા રોટલા નહીં ખાતો તાર.
હું રોટલા ખાઈ.
ઓટલા ખાઈ તા ખા જા તારા ઘેર જઈને ઓટલા. ઓય આઈ ગયા ઓટલા ખાવા ના જોયા હોય.
ખરેખર મને શું કેવું, હવે હું કંટાળ્યો હોવાના નહીં તો મરવું હોય તો ન કોઈ નહીં.
મેઠા, તેરી શાદી ક્યાં થાએગા?
હા.
તેરી શાદી, તારી શાદી ચાન થવાની હે?
અભી તું બોલને કા શીખી તો.
તાર તું પરણવાનો ચમ પાહો?
એટલે તું બોલવાની શીખી જાય ને એટલે પાછું પડ્યું.
મન તો બોલતા આવડે મેઠા. ચામ બોલી કે ચામ પૈણી?
મેઠા ડોહાને કદી પૈણવાનું નહીં નહીં.
મારો છોકરો મોહનદાર ભેગો થાય ભલા આદમી, મોહનદાર ભેગો ખાતો થાય તાર.
<laughs> તું મરી જાય એટલે અમારા છોકરા માથા ભીડા થઈ જાય.
મારું મું તું મર કે મું લે મારું?
માર તો હુકી વાળી હે.
મારા તારો છોકરો, મારા તારી ડોશી.
અલે હુકી તો યાદ આવે. કે નામ પર કૂતા પડી ડોશી ઉપર બોલ્યો ને ખરેખર આખું 500 પાટો તો ઠીક કર્યું, પણ જીગે મનમાં ખબર પડી જાય. આ બંકો ને એની વાણી માટે ગમે એને મારી નાખે. એટલે તું જીગરજાન છી એટલે નહીં તો ગામમાં કોઈ અડે ને પૂરું. અરે નામ લે તું કાપી નાખું ને.
મન કાપ જો લ્યો, મન કાપો,
આ છોકરા આખો દાડિયા હઈ ગયો.
મન કાપો. હા, તારી તારી ભલી થાય. શું કરી તું? તને શરમ આવી જો, તને તો પ્લાસ્ટિક ના, તને તો લોખંડના જીવડા પડશે,
એને તો રોજાના પછી
તને તો આખો નાખો ઉભો ચીર ખાઈ જા. બેકા બેકા
હું જવું, આવજો.
ભાઈબંધી રાખવાની હે?
ફેરથી પૈણ એટલા આવી.
ચેટલી ફેર પરણાવો આ છોકરો તો હવે ચેટલા છોકરા પેલા કરવા
હજુ ફેરથી પૈણવાની જરૂર છે.
એવું હે?
હવે
તો કાઢી મેલું ડોશીન બેન જાય પોટકા બોધીને.
અને અમે તો જાશો તાર.
બે બે
તમે વૃદ્ધાશ્રમમાં જતા રે, કોમ કરો, હું એકલો રેડી ખાઈ ઊંઘી રહી.
બે જણે રાખો, બેને રાખો ડોહા, બેને રાખો.
હા, આ પે ડોશી આવશે તો એ ડોશી ચો જા હતા?
એ ડોશી ઘોડી પર ચડશે અને આની ડોશી રહી ને
હા, કુચકા પડશે.
હેડ હું જઉં હો.
કાઢી મેલું વૃદ્ધાશ્રમમાં તને કહેતો હોત.
ના નહીં પડવું યાર.
પૈણવા દે કે યાર, મજા આવે.
ખાલી ખાલી કઈ માં પડવું હો.
હા, તું જા જા હેડ. જા.
તને નમકે કુત્તા પર જુદા જુદા.
સુધર તારો છોકરો, મું લે સુધરું.
મારો છોકરો તો રે ને મહિને 25-25 30 હજાર પગાર પાડું.
મને કોઈ કહેવા નહીં આવવાનું. તમે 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 પૂચકા પડતા તો ભરવાડા ભલા આદમી.
એટલે આગળ લે તું, આગળ લે.
આ તાર ભલી થા. બેઠા બહુ સારું નહીં હો. જો તું જો હાથમાં આવ્યો તો.
એ મેરા બાબા, ખાટલા ભાજી જશે, ભોય ઉતારો.
જો જો મારો છોકરો જો ખાલી જો.
તમને હું ભમાવું ને એટલે તમે મને યાદ કરો. હે
તારી ભલી થાય.
આવજે ને હા.
તારું શાક રાજા, તું આવજે, તું મર જા જા.
કાકા, હરખી રીતે ઊંઘો આમ.
ચી રીતે પાહું ઊંઘવાનું આવ્યું?
આમ આમ ઊંઘો.
ચી રીતે કે?
અહીં સીધા ઊંઘો આમ.
મન તો નહીં આવડતું છોકરા.
ભાઈ ઊંઘો, હું ઢાળિયાને જઈ હુઈ જો, તમે આવો ખુશી ઉઠી હુઈ જો.
તું મન મારી,
તમને મારતો નહીં, તમને ઊંઘાડું હું.
મન મારા છોકરો.
મારતો નહીં, ઊંઘાડું હું તમને.
હા,
ઊંઘાડું હું.
અમે હવારે તારી વાત, તું મને મારી હવારે તારી વાત.
તા હુઈ જો, હું ઢાળિયાને જઈને હુઈ જો, તમે બહાર હુઈ જો.
તે તું મને મારી ચમ?
મારતો નહીં, તમને ઊંઘાડું હું.
ખાવાનું પડ્યું?
ખાવાનું 2 વાગ્યા.
હા,
આ બે છો 12 વાગ્યા.
2 વાગે એમ ને?
નહીં નહીં, 2 બા 12.
ડોશી ચોઈજી?
ડોશી હુઈજી.
ડોશી હુઈજી, મને ઊંઘવા દે.
હાર તમે હુઈ જાઓ, હું જાઉં.
મને ઊંઘા કતાર.
હા, તમે હુઈ તો જ્યાં તા ને હવે.
અને આવું આવું પોચું પોચું.
તુશો
અલા તુલસો નહીં ઓઢો ભલા આદમી, આવડો મોટો છો, તુલસો પાડે નહીં. અને તો બુડા અલા મું મરી જા, હું આય હું લઈ જા મેઠિયાનું તો હવારે વાત.
મરી જાઓ ઠંડી ના તો વેલા.
તું જા હેડ.
હુઈ જાઓ હો, હું જાઉં.
હારું. હા, આ વળી તો કોટા જેવું નાસી થુવરના કાઘો.
હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા, હા મારું દેશી ગોમડિયા.